નાનકા, આ સોળી ઉતારી લેજે તું હવે.
હા, આ બહુ મીઠી, મને તો ખાવાની મજા આવી ગઈ, મને ખાવાની મજા આવી ગઈ.
હે, આ થોડીક સોળી ને ભીંડો ને તુરિયા ને બધું આમ જો ઉતરે હું છે, થોડીક રકમો લઈને જાવા દે વેસવા.
હા, યાર્ડમાં.
હા, તું આ સોળે ને એવું ઉતારી લેજે વહેલા.
હા ભાઈ, આપણે છે ને એક વાત કહું, આપણે વાડે ભોજન ગોઠવી દઈએ.
હા, વાડી ભોજન ગોઠવવું છે,
હા, પછી હું ઉતારી લે સોરી સોરી ભીંડા ને બધું.
બધું ઉતારી લે એમને.
હા
હા, તો આપણે હાલે વાડી ભોજન ગોઠવીએ.
હા
તું એમ કર,
હા
હું આપણા બેના ટિફિન ભરતો આવું
હા
અને બધાને કહેતા કહેતા આપણે ભાગી જઈએ.
હા, હાલો,
હાલ તો હાલ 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 તો એમ કરીએ. આજ જો આપણી વાડીએ આજ જમણવાર ગોઠવવો હે, બધાના ઘરના ટિફિન ને જમણવાર ગોઠવીએ વાડીએ.
જમણવાર ગોઠવવો હે. હા,
જો તો હાલ.
હમ સોળે પછી ઉતારવી હે.
હા, ટિફિન ભરી લીધા, પણ આજ બધાને ગોળાને ને બોળાને બધાને લેતા જ જઈએ કેમ?
હા હા, લેતા જાવ હે વાડી ભોજન.
હા, વાડી ભોજનમાં જેટલા ભળે એટલા આજ બધા સારું સારું લાવે ને તો કામ થઈ જાય.
હા હા હમ હા હા
હા, પેલા નાનકા ટીબાને હાથ કર, ટીબાને મીઠાને, એને કઈ તમારે આવવું છે?
હો હા હા, એલા ઠીબા મીઠા વાડી ભોજન ગાડી બાપુ.
લા હો, લે લે. કા નાના દાદા, લે મોટા દાદા.
એલા મીઠા, તું ટીબો બે ટિફિન ભરી લ્યો.
હો, ટિફિન.
હા, અને કાંઈક સારું સારું ભરજો.
એ હા
મસ્તી નું હોય ને એવું.
અમારી વાડીએ આમ જો વાડી ભોજન ગોઠવેલું છે,
હા, ઓલા ભૂતવાડીએ ના જવાનું ને?
ત્યાં નક્કી જવાનું.
ના બીજી
એ હારું, હાલો.
આજ આપ બીજે
વાડીએ, બીજી વાડીએ
આપણે શારને જવાનું છે કે બીજા કોઈને ખબર છે?
આઈએ ભાઈ લેવાના.
હજી બોળાને ને એને કહેતા જાહું ને લેતા જઈએ.
એ હારું, હાલો તો હું ઘરે એમ એમ ઘરે આવી.
હા, ખટકો રાખજો, ટિફિન ભરો હપ.
ના, તમે ગોળા ઘરે પોકો તો આવી.
હા ગોળા,
લે આવો મોટા બાપા, આવો.
ઓલા લખા દાદાને લઈ લેજો, લખા દાદાને.
ક્યાં જવાનું છે?
એટલે આજ આપણે આમ જો, એટલે ગોળા, આજ આપણે આમ જો વાડી ભોજન ગોઠવું છે.
હા બોલો બાપા. હા, વાડી ભોજન ગોઠવું, વાડી જમવાનું ગોઠવું છે.
હા હા હા,
એટલે તમે જમાડો કે
ના ના, ટિફિન લેવાના છે.
ટિફિન તમારે ભરી લેવાનું.
ઘરના ટેબલ લઈ જવાનું?
હા,
હા, આજ ત્યાં બધા આજ આમ જો બધા ભેગા થઈને કરીએ.
સારું સારું, હાલો અમે બાપ દીકરો બે આવી. આજે આજે મોજ કરી. હાલો
હા હા
અમાર લખા દાદાને લઈ લેજો પાછા.
લખા બાપા ને આજે એને લઈ લઈ તમારે હારી રોય ન કરે હતી.
હા, લઈ લેજો. હા
હા, તો હાલો ટિફિન ભરી લ્યો બે.
હાલો લખા બાપા, હાલો આપણે ટિફિન ફરી આવી. હાલો
હા નાનકા હો, આપણે બધાને કઈ તો વજાવ્યા, પણ હવે બધા આવે તો સારું પાછા.
હો હા
આમ તો બધા ટિફિનમાં સારું સારું લાવે ને તો તું ખાવાનો ખટકો રાખજે.
હા, તો એનું એનું ટિફિન લઈ લો, આપણે એને દઈ દેવાનું. હારું હારું હોય ને તો
અરે તું ખાવાનો ખટકો રાખજે, બીજાનું ટિફિનમાં જે કઈ સારું હોય એ ઉપાડી લેજે હબા હેબ.
હું તો ઉપાડી દઉં ને તો હારું હારું ખાવ ને તો તમે.
હા, એમ કરજે.
એટલે ગોળા આવો આવો આવો.
એ મોટા બાપા, કઈ ઓડી આવવાનું છે?
ઓ એટલે અહીંયા અહીંયા વજાવો, અહીંયા જ રાખીએ.
હું ને હું ને લખા બાબા બે થઈ હો હારી પાછા.
એટલે લખા નહીં લાવ્યા?
હા, એ તો મારી હારો હારે જ હોય.
હા તો વજાવો વજાવો વજાવો.
હાલો લખા બાબા, હાલો.
બસ ચપ્પલ ન્યા કાઢતા આવજો હો.
સફળ કરી નાખો.
હા, અરે ભાઈ
હા
બેઠો બેઠો લખાવ દાદા.
અહીંયા આવી આવો લખા બાબા, અહીંયા આવી આવો.
બસ બેહો બેહો બેહો.
વાહ,
ટિફિન લાવ્યા એમ ને?
હા, ટિફિન લેવા લખા બાબા તો આખું આખું ભરીને ટિફિન લેવા છે.
હા હવે હજી આમ તો મીઠો અને ટીબો ને ઈ આવશે તો ખરા, એને એમ કહીને તો આવ્યા.
એમ તો સારું.
હા
હા, એવા લાગે જો ને
એટલે
હા
એટલે મોટા દાદા અમે તો ઓલી વાડીએ ગયા.
ટીબા, એટલે ટીબા તમે બહુ મોડું કરાવ્યું હું.
હું
એમ ભૂખ્યા ક્યાંથી
હા,
હા
તમારી વાટે ને વાટે એમ.
એમ તો હવાઈને સા ના પીધી.
હા હા
મોટા બાપા, તમારા ટિફિન તમારું ટિફિન તો ખોલો.
હા હા ખોલું ખોલું. તમે પાછા કઈ લાવ્યા ને ખાય એવું?
હા, બત્રીસ ભાત ના ભોજન છે અમારે તો.
બસ તો સારું લ્યો.
એટલે આ એ મેળ આવી જાય.
તો મેળ આવી ગયો.
લાવો આપણે ટિફિન એટલે બદલી કરવી.
એટલે
આ મને આ આપજો ને.
હવે આપણે બધા ભેળવી નાખીએ શાક.
આજે એમ કરીએ, લખા બાપા સારું લેવા જો.
હવે
કા લખા બાપા?
ગોળા તારે શાનું શાક છે?
હવ મારે તો અહીંયા હતું એ લેવો, હું ઘરે હતું એ લેવો,
પણ શાનું છે બોલ તો ખરો, તો આપણે ભેળવીએ તો ખરા.
પણ ઘરે જે હતું ને એ હું લાવ્યો.
હું હતું પણ
તેલ મરચું રોટલો લાવ્યો, તેલ મરચું.
હે હા શું કે લે?
હા જોવો ને,
એટલે હા આ તો હારો તેલ મરચું ને રોટલો જ લાવ્યો.
રોટલો લાવ્યો.
એટલે હા તારે શેનું શાક છે?
હો હા ટીબાઈ ભીડું.
હે
હા તેલ મરસું લાગે. હું
હે તારે તેલ મરચું છે?
એટલે ભારે ઘરે
એટલે ટીબા ત્યાં કઈ ફેર્યું કે તારે તેલ મરચું છે?
ઓ મારે તેલ મરચું જ છે.
યો યો એ તેલ મરચું લાવ્યા.
હે એટલે નાનકા ત્યાં હું ફેર્યો?
હા, મેં ચાર મરચું રોટલો ભર્યો.
યો બાને બધા હરખા થઈ
એટલે
તો તમે શું ભર્યો?
એટલે હા મારે તેલ મરચું જ છે. હું પણ હું તમારી વાટે હતો, મેં કીધું કે તમે તો હારું હારું લાવશો.
લે, પણ ઘરે સારું વાય તો લાવી ને.
રાંધી જ ના દેતા ને આવું ભૂખ્યા.
પકા આમ હોય.
આ તો બધી વાતના ભોજન કહેવાય.
આ હારું કર્યું મારે હાંજુની એક ખીચડી પડી હતી.
હાથી લાવો એ હું ખાઈ લે, લાવો લાવો એ હું ખાય.
આ બધા હવે હશે ને થોડી થોડી લેશું હવે.
હાથી એમ કીધું. હાલો
આ હેને બધાને થોડી થોડી લેવાય ને.
પેલા છે ને
ઈલા મેં કો મેં મેં કો બધા હારા
Kalu action.
મને બધાને એમ જો તો જલેબી ને ઓલા ફાફડા ને બધું લાગે તો તારે તેલ મરચું ને આવ્યા બધાય.
પણ આ મોકો એવો થઈ ગયેલો છે, આપણે તો રાંધવાનો ટેમ ન મળ્યો, એમાં આપણે તો તેલ મરચું લાવ્યા.
એટલે
હા
પણ ગોળાને એને શું થયો?
અમારે તો હોય લાવી ને
જો
હવે હજી તું સાસે નથી લાવ્યો
સાઈસે નહોતી કર્યા.
તો તો તે બહુ લાય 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 લાય, તને સાસ દઈ દઈએ.
લાવો લાવો, થોડીક સાઈઝ આપો લ્યો. બસ લ્યો, હવે થોડીક તમે નાખો. આમ તો તમે થોડોક રોટલો આપો ને.
રોટલો એટલે આટલો તો છે,
લાવો લાવો, થોડો અડધો આપો એમ, એટલે અડધો અડધો.
આટલો.
બસ લ્યો,
એટલે ટીબા થોડીક આ ગોળાને સાસ દે.
ઓ
સાય ગોળો તો હાવ એમ નામ આવ્યો હું.
લાવો લાવો લાવો. મને એમ કે તમે લાવ્યા છો એમ.
એટલે ઢીબા થોડા ગોટલા તો ના ગોળા બધો લઈ ગયો.
ઓ
હા
એટલે લખા બાપા, તમારા કઈ સાહેબ આ જોવે?
એને તો બધું છે જોને, એ તો બધું લઈને આવેલો છે.
એટલે આ કા એટલે આ એ તો તો મરસું બરસું કઈ ખાશો? મરસું ખાશો ને? લ્યો આપો, લ્યો આપો. તમે ખાજો હો. લ્યો નહીં, આ ભીંડો ખાજો.
પણ દેતા ને ઓલો ભીંડો ખાઈ જાજો.
એમ કો ભીંડો એમ ગયો.
ભીંડો અહીંયા મેક દો.
બસ લ્યો, હવે હરે હર કરો.
હવે ચાલુ કરીએ.
હા,
હા કોઈ કે ડુંગળી કોઈ નથી લાવ્યો
ડુંગળી તો કોઈ ના લાવ્યો.
તો પણ એ બધું તો ઠીક, મને થોડીક ખીચડી આપો, મને લખા બાબા બે ને.
આ ખીચડી બધાને હવે થોડી થોડી લાવો, હવે આપી દઉં.
આમાં આપો, આમાં આમાં.
હારો ખીચડી હું એક લાવ્યો. હવે આમાં મારે બધાને દેવી તો પડશે, થોડી થોડી તો થોડી થોડી દેવી તો પડશે. પણ હાલને હું એમ કરું, મારી હાટું પેલા થોડીક કાઢી લાવ અને પછી આમાં છે ને પછી આમાં મીઠું નાખી દઉં થોડુંક. બીજું શું કરું? અરે આ બધાને થોડી થોડી પછી આપી દઉં મીઠું નાખીએ. બધા ધોવાયડા કરે. આજ આમ જ કરવા દે મને.
એટલે મોટા બાપા, આ ઢાંકણામાં ખીચડી આપો ને મને.
હો એટલે આપું આપું, પણ આ ટીબો એક ડુંગળી દડો લાવેલો. બા તું ડુંગળી લાવ્યો બધાને વ્યાજ તો ખરો.
ઓ
લાવો મોળી દો, લાવો લાવો મોળી દો.
એટલે હું મળી
લાવો મળી દઉં,
એટલે
દઉં.
હું હું મળી દઉં.
હું મોળી દઉં. ગોટા કેમ રડે? ઓહો, ભાઈ કરી હવે સાહેબ પીવા નથી દેવાના રે. ભાગવા દે ને મોટો પડે.
ઓ બાપા હે.
એટલે ઓય બાપા, આમાં તો પેલું કાંઈક થયું ને, બહુ ઓલા ગોટા સડે હે, મને ભાગવા દે હવે.
જાવું પડશે. ઓહો જાવું પડશે. ઓહો જાવું પડશે. ઓહો જાવું પડશે.
એટલે લખા ક્યાં ભાગ્યો તું? હંગવા જવું તો હે તો તો ખીચડી ખાઈ જા તમે. યાર ધોવાડો હબ અહીંયા બગાડતા નહીં હો.
એટલે આ તો હું એકલો વધ્યો હવે ખાવામાં. આવ્યા બધા હારા તેલ મરચું લઈને કઈ આમ ભાઈ, હું એક ખીચડી લાવ્યો હતી, હું બધાને ખીચડી ખાઈ જવાની. તમને હું એમ લાગુ કે હું આ ખીચડી હું એમનામ એકલો તમને એમનામ આપી દઉં? એ તો હવે તમે જ્યાં જ્યાં કરશો ત્યારે તમને ખબર પડશે આ બાભાઈ આમાં શું કર્યું. એ ત્યાં કઈ હું હાવ હારો થોડો છો. એ તો તમને આ ખીચડી નહોતી ને એની કરતા વધારે તમને મેં મીઠું નાખ્યું. હું એ તો તરે હવે તમે જ્યાં જ્યાં કરો જ્યાં જ્યાં કરો તરે તમને ખબર પડશે.
બહુ ગોટા સડે હું એલા.
એટલે ભાગ ને તો યાવા દે, ના નકર લુગડા બગાડ છે મને.
ઓય બાપા, બહુ ગોટા સડે.
હો હો, એટલે આવું બાપા આવું.
બહાર નીકળ તો. બહુ ગોટા સડે હું
અલા, ઓય બાપા.
અહીંયા.
ઓય.
એલા મીઠા, હવે બહાર નીકળ તો.
ઓય. ઓય બાપા રે.
એટલે ખટકો રાખે, એટલે ખટકો રાખી.
એલા ઢીબા, કઈ તો.
એટલે લાવીને બાપા લાવીને.
એ કોળા બાપા, જો ગોટા સડે એકલા. ઓય બાપા, બાર આવ્યો ને હું અહીંયા અડધી કલાક થી ઊભો. મારે તો હવે ને અહીંયા જવાય જવાનું છે.